પણ ત્યાં ભાઈનો ફોન આવ્યો કે નહીં?
એમનું જાતિનો દાખલો લેવાનો હોય તો એમના પિતા, એમના દાદા અને પરદાદાનું જો સીધી લીટીમાં વારસદારનું જે ડોક્યુમેન્ટ આવી ગયા હોય તો એ વેલિડ ગણે છે.
તો ઇઝી પ્રક્રિયા ઇઝી પ્રક્રિયા થઈ જાય. અહીંના લોકોના મોઢે સાંભળ્યું છે કે હજુ પચાસમો નંબર આવ્યા છે, અમે સવારથી આવ્યા છે અને એકસો આઠ નંબર છે, કોઈને એકસો દસ નંબર છે. તો તમે વિચાર કરો, અત્યારે ટાઈમ થયો છે. અત્યારે હું છું વાંસદા તાલુકાની મામલતદાર ઓફિસમાં અને મામલતદાર ઓફિસમાં સોથી બસો જણા સવારથી જાતિ અને આવકના દાખલા લેવા માટે અહીંયા ઊભા છે. આપણે કોઈક સાથે વાત કરીશું, એ લોકો ક્યારથી ઊભા છે, કેટલા કલાકથી ઊભા છે અને પ્રક્રિયા કેમ ધીરી છે એ પણ આપણે જાણવાની કોશિશ કરીશું. કાકા, ક્યાંથી આવ્યા? હા, ખાટા આંબાથી.
ખાટા આંબા, ખાટા આંબા.
ક્યારે આવ્યા?
સવારના દહના ગાળામાં.
દસના ગાળામાં. શાના માટે આવ્યા?
દાખલા માટે.
શાનો દાખલો? આવકનો, જાતિનો?
જાતિના.
જાતિનો દાખલો. તો જાતિના દાખલામાં અત્યારે કેવા કાગળિયા માંગે છે? નવા નિયમ પ્રમાણે છે કે પછી પહેલી રીતના જ, કઈ રીતનું છે અત્યારે?
છે, આખી ડોક્યુમેન્ટ માગે છે, ત્રણ પેઢીના.
ત્રણ પેઢીનું માંગે છે. તો બધા કાગળિયા તમે પૂરતા આપી શકો છો?
હવે બતાવો તો ખબર પડે.
બતાવો. એટલે તમારો નંબર જ્યારે, તમારો કયો નંબર છે અત્યારે દાખલો કઢાવો?
ચોસઠ પાંસઠ છાસઠ.
છાસઠમો નંબર છે તમારો. એટલે આ બાળકો સાથે જ તમે આવ્યા છો, બરાબર છે? ઓકે. આપણી સાથે ખાટા આંબાથી આવેલા છે. અમને કીધું કે સવારના આવ્યા છે અને જાતિના આવકના દાખલા માટે એ લોકો જે પૂરતા કાગળિયા છે એ માંગે છે અને સવારથી લાઈનમાં ઊભા છે, પણ હજુ સુધી એમનો નંબર આવ્યો નથી. તમે ક્યાંથી આવો બધા?
બોરિયાચ.
હા, જોરથી બોલજો, જોરથી નહીં બોલો તો દાખલો નહીં આપવાનો.
બોરિયાચથી.
હા, બોરિયાથી.
બોરિયાચ.
આના માટે આવ્યા?
જાતિના દાખલા.
ક્યારે આવ્યા?
સવારથી છે.
સવારથી જ. જયમાં કે
નહીં.
અહીંયા કઈ પાણી બાણીની સગવડ એવું છે બધું?
છે.
હા. ને કેટલા જણા દાખલો કઢાવવા માટે આવ્યા?
અમે બે જણ.
તમે બે જણા. કોની સાથે? મમ્મી પપ્પા સાથે?
પપ્પા હાથે.
પપ્પા સાથે આવ્યા. સવારના આવ્યા તમે એમ ને? તમે ક્યાંથી આવ્યા?
એ રાયાવાડી.
રાયાવાડીથી. દાખલો કઢાવવા, જાતિનો, આવકનો?
જાતિનો.
જાતિનો દાખલો. ઓકે. ક્યારે આવ્યા?
સવારના.
સવારના આવ્યા. આપણી સાથે જેટલા પણ અહીંયા છે એ બધા સવારથી આવ્યા છે. શાના માટે? તો જાતિ આવકનો દાખલો કઢાવવા. તમે અહીંયા ભીડ જોઈ શકો છો. હજુ તો કેટલા લોકો તો અહીંથી જતા રહ્યા છે એ પણ અમને માહિતી છે. આ બાજુ વાત કરવાની કોશિશ કરું. ક્યાંથી આવ્યા?
તીણદઈ.
હા, દાખલો કઢાવવા માટે આવ્યો.
તીણદઈ.
ક્યારે આવ્યા?
સવારે.
સવારે આવ્યા. તમે ક્યાંથી આવ્યા?
અંદર
વાંધો. શાના માટે આવ્યો?
જાતિના દાખલા.
જાતિનો દાખલો કઢાવવા માટે. તો અહીંયા વાર કેમ લાગે છે?
અહીંયા
લાઈન છે તો કામ તો આ લોકો કરે જ છે એ લોકોનું, તો વાર શાના માટે લાગે છે કોઈ ખબર છે?
નથી.
નથી ખબર. ક્યારે આવ્યા તમે?
સવારથી.
સવારથી આવ્યા. તો સાંજ સુધીમાં નીકળી જશે તમારો? કે કયો નંબર છે તમારો?
એકસો ને પાંચ. એકસો નવ, એકસો નવ.
એકસો ને પાંચ, એકસો નવ. અત્યારે કયો નંબર ચાલે છે?
ત્યારે પચાસના કંઈ આજુબાજુ.
પચાસમો નંબર ચાલે છે. એટલે તમારો નંબર આજે નહીં આવશે, તમારો નંબર કાલે આવશે, એટલે તમારે કાલે પાછું આવવું પડે. તમે શું ધંધો કરો?
ખેતી.
ખેતી કરો. આજે ખેતીમાં કામ બગાડીને તમે અહીંયા દાખલો કઢાવો, કાલે પાછા આવશો એટલે કાલે પાછું કામ બગડશે.
કાલે પાછું.
તમે ક્યાંથી આવ્યા?
માંગાવેલું છે.
વાંદરવેલા સાથે જ આવેલા? બેન તમે ક્યાંથી આવ્યા?
વાંસદાના જ છે.
વાંસદાના છો. તો ક્યારે આવ્યા તમે?
અમે પંદર પહેલા પંદર તારીખ પહેલા આવેલા હતા.
હા,
પછી પેલા અભણનો દાખલો આજે થઈ ગયું છે, તો હવે લાઈનમાં છે. હવે એક
લાઈનમાં છે. કયો નંબર છે તમારો?
એકસો ને પાંચ.
એકસો ને પાંચ. એટલે આજે નંબર તમારો આવશે નહીં, એટલે તમારે કાલે પાછું આવવું પડે. શું કરો તમે?
કામ, ઘર કામ કરી.
ઘરકામ કરો. અહીંયા જેટલા પણ લોકો આવે છે એ કોઈ બિઝનેસમેન કે કંપનીવાળા નથી, ફક્ત ને ફક્ત ઘરકામ, રોજ મજૂરી કરવાવાળા જ વ્યક્તિઓ આવે છે અને અહીં લાઈન પર ઊભા રહી અને દાખલા કાઢવાની પ્રક્રિયા છે એ પ્રક્રિયા પૂરી કરતા હોય છે. પણ અત્યારે મેં અહીંના લોકોના મોઢે સાંભળ્યું છે કે હજુ પચાસમો નંબર આવ્યા છે, અમે સવારથી આવ્યા છે અને એકસો આઠ નંબર છે, કોઈનો એકસો દસ નંબર છે. તો તમે વિચાર કરો, અત્યારે ટાઈમ થયો છે પાંચ વાગ્યા છે, છ વાગ્યા સુધી કદાચ અહીંના કર્મચારીઓ કામ કરશે તો છ વાગ્યા સુધીમાં બીજા પચાસ જણ કે સાઠ જણના દાખલા નીકળવાના નથી. કાલે પાછો વ્યક્તિ આવશે, પાછો એનો રોજ બગાડીને આવશે, મજૂરી હોય તો તે મજૂરનો રોજ બગાડીને આવશે, ખેતીનું કામ હોય તો ખેતીનું કામ બગાડીને આવશે, પણ દાખલો કાઢવો જરૂર છે. પણ પ્રક્રિયા એવી ધીમી છે કે એ લોકો પોતાનો રોજીરોટી બગાડીને પણ દાખલો કાઢવા માટે આવે છે અને આજ લાંબી કતાર બે થી ત્રણ દિવસથી વાંસદા તાલુકા પંચાયતમાં જોવા તમને મળે છે. વાંસદા તાલુકા પંચાયતમાં જે રીતે દાખલા, આ જાતિના દાખલા કાઢવાની પ્રક્રિયા જે ગોકુળ ગાય ગતિએ ચાલે છે એના માટે કાલે આવેદનપત્ર આપ્યું છે વાંસદા સરપંચ એસોસિએશનના પ્રમુખ મનીષભાઈએ અને એમના ટીમ દ્વારા. અને આજે અમે વાંસદા તાલુકા પંચાયતમાં જે દાખલા કાઢવાની પ્રક્રિયા ચાલે છે એ વિસ્તારની મુલાકાત લેતા અમને જણાવ્યું કે બસો બસોની સંખ્યામાં લોકો દાખલા કાઢવા માટે આવે છે, પણ સાંજ સુધીમાં પચાસથી સાહીઠના નંબર આવે છે અને લોકોએ બેથી ત્રણ ત્રણ દિવસ આંટા મારવા પડે છે. તો મનીષભાઈ સાથે વાત કરીએ કે મનીષભાઈ શું કહે છે એ બાબતે?
વાંસદા તાલુકામાં જે જાતિના દાખલા શિક્ષણ માટે જોઈએ છે, બીજા કોઈ કાર્ય માટેની હાલમાં જે એડમિશન લેવાના હોય તો તેમાં ટોટલી વિદ્યાર્થીઓના વાલીઓ હોય, વિદ્યાર્થીઓ હોય છે. જે ગાઈડલાઈન સરકારની છે એમાં જે છોકરો એમનું જાતિનો દાખલો લેવાનો હોય તો એમના પિતા, એમના દાદા અને પરદાદાનું જો સીધી લીટીમાં વારસદારનું જે ડોક્યુમેન્ટ આવી ગયા હોય તો એ વેલિડ ગણાય છે, પ્રક્રિયા એ વેલિડ થઈ જાય.
તો ઇઝી પ્રક્રિયા ઇઝી પ્રક્રિયા થઈ જાય
છતાં પણ આ લોકોની અણસમજ છે અધિકારીઓની કે જાણવા જાણી જોઈને આવું કરે છે, મને સમજાતું નથી.
કે પછી આદિવાસી વિસ્તારના લોકોને કચેરીની લાઇનમાં લગાવી અને આ જ ધંધો કરાવવો છે, આગળ આવવા દેવું નથી એવું લાગે છે.
એ પ્રક્રિયા આ પ્રક્રિયાને જટિલ કરીને જે પેઢીનામામાં જેટલા નામ હોય છે, ધારો કે પંદર નામ હોય કે વીસ નામ હોય, તો એ લોકો બધાના જ ડોક્યુમેન્ટ માંગે છે. એલસી માંગે છે, એલસી નહીં હોય તો અભણનો દાખલો માંગે છે, એની કોઈ જરૂર નથી. છતાં પણ આ કેમ આવું કરે છે એની કોઈ મને જાણ થતી નથી. તો કાલે અમે બધા જ સરપંચો ભેગા થઈને મામલતદાર સાહેબને રજૂઆત કરી છે કે આને ટૂંક જ સમયમાં એને તમે સીધી લીટીમાં કરો. જો તમે આવું ન કરશો તો અમે મામલતદાર કચેરી પણ ઘેરશું, પણ જે પ્રજાને મુશ્કેલી વેઠી વેઠવી પડે છે એનો સમાધાન નહીં આવે ત્યાં સુધી અમે જંપવાના નથી.
મનીષભાઈ, દાખલો કાઢવા માટે સૌથી વધારે કઈ જાતિના લોકો આવે છે આ વિસ્તારમાં તે તમે મને?
આ વિસ્તાર આખો જ વાંસદા તાલુકો વધારે પડતો આદિવાસી સમાજમાં છે, બીજા છે તો હળપતિ સમાજ.
એટલે સૌથી વધારે આદિવાસી, મતલબ હળપતિ એટલે આદિવાસી, બધા એક આદિવાસી સમાજ સૌથી વધારે દાખલા કાઢવા માટે આવે છે અને શોષાવું, દુઃખી અને પીડિત થવું પડે છે ફક્ત આદિવાસી લોકોએ જ.
હવે તમને કેમ કે આદિવાસી સમાજના બહુ જ ગરીબ તબક્કાના માણસો છે, એ લોકોને ત્યાં રોજ લાવીને રોજ ખાવા માટે મજૂરી કરતા હોય, છોકરાનું ભણતર સારું બને એના માટે એ લોકો કામ છોડીને ત્યાં અઠવાડિયે અઠવાડિયે ધક્કા ખાય છે, પણ આ અધિકારીઓનું પેટનું પાણી હલતું નથી.
આજે અમે મુલાકાત કરી અને ત્યારે ઘણા લોકોને પૂછ્યું કે તમે શું કરો છો, ત્યારે લોકોએ અમને જણાવ્યું કે અમે મજૂરી કરીએ છીએ, ખેત કામ કરીએ છીએ, કોઈના ઘરે કામ કરીએ છીએ. એવા વ્યક્તિઓ જ જાતિના દાખલા કાઢવા માટે આવે છે. મનીષભાઈ આપણને કીધું કે સીધી પ્રક્રિયામાં જો જાતિ જાતિના દાખલા કાઢવામાં આવે તો તરત જ પતી જાય અને ઇઝી છે, પણ અધિકારીઓની અણસમજ છે કે પછી કોઈક બીજું કારણ છે કે આદિવાસીઓને ફક્ત લાઇનમાં લગાવવાના અને એમની પાસે હેરાન કરવાના કે કોઈ બીજા કાવતરા થકી પણ આદિવાસીઓ શોષિત અને પીડિત આજની તારીખે પણ થાય છે. પછી પછી કોઈ બીજી વાતમાં હોય કે પછી જાતિનો દાખલા કાઢવો હોય કે પછી કંઈક બીજા અન્ય કામ અર્થે હોય, પણ આદિવાસીઓ હંમેશા લાઇનમાં લાગીને જ કામ કરવાનું રહે છે. હું છું son of adivasi, GJ desi news.